આમ. હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં, તો મજામાં જ આપણો vlog જોતા હોય, મજામાં જ હોય. તો મિત્રો, તમને બધાને હર હર મહાદેવ. મિત્રો, આપણે મસ્ત મજાનો એક નવો મસ્તીનો vlog લઈને આવી ગયા. આજ જોયું ને, બે માણસે સાથે vlog ચાલુ કર્યો છે કપલે. કેમ ઘણા ટાઈમ પછી આપણે હારે ચાલુ કર્યો કે નહીં vlog?
હા, ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો કેટલો ટાઈમ થયો?
ઘણો ટાઈમ થઈ ગયો, મહિનો બે મહિના થઈ ગયા.
હા, હું ઘણા ટાઈમ હું અમે અલગ અલગ vlog ચાલુ કરતા. હું મારી રીતે હોય, બીજા કામ કરતો હોય, અત્યારે જીમના vlog મૂકતો હોય કે ફૂડના vlog મૂકતો હોય. આજે કીધું હે ને આવી રીતે કપલમાં vlog સ્ટાર્ટ કરી. ઈ પણ મિત્રો અત્યારે હે ને લગભગ છે ને બધા છોકરા હોય ને સ્કૂલેથી આવી ગયા હે અને એ બધા હે ને આપણે ઘણા ટાઈમથી હે ને કઈક કપલમાં કઈ બનાવ્યું નતું recipe. તો ઘણા ટાઈમથી છોકરા એમ કહેતા હતા કે કંઈક બનાવો બનાવો બનાવો. તો વળી આજ છે ને કંઈક કીધું કંઈક બનાવી દે નાસ્તામાં. કીધું ના જયમાં હતા નહીં, એ મેગી ખાઈ લીધી, પાસ્તા ખાઈ લીધા અને ફરસી પૂરી ઘણા સેવ રોલ ને કેટલાય vlog અને કેટલાય બનાવ્યા નહીં, કેટલા બનાવ્યા તે?
હા, ઘણા ચાર પાંચ બનાવ્યા, ઘણા બનાવી નાખ્યા.
4-5.
હા,
હા, મેં આજ શું નવીનમાં કઈ બનાવી દો છોકરાને?
છોકરાઓ કેસ કંઈક બનાવી દે, હવે શું બનાવી તમે કયો, હાલો કંઈક બનાવી દે.
તો મિત્રો જો આ છોકરાઓ જો અહીં બધા ને અત્યારે જો આરામમાં. એ અત્યારે ક્યાં હોવાનો ટાઈમ છે? અત્યારે સ્કૂલેથી આવીને થાકી ગઈ.
નીંદર આવે.
હે
બપોર હુતી ન હોય ને એટલે નીંદર આવે.
તે કા નનકી ક્યાં ગઈ? નનકી આવી આવી, વાવાઝોડું આવી ગયું, વાવાઝોડું.
હું નીચે રમવા ગઈ હતી.
મેગી, બીજું કઈ?
હા, હવે કાંઈ નહીં.
હવે કાંઈ નહીં. તો મિત્રો આને હે ને અત્યારે ખાવી છે મેગી. મેગી તો આપણે ખબર જ છે હંધે હે ને બનાવતા જ હોય, આપણે તૂટા વિનાની ખાધી હોય હંધાઈ. તો ભાઈ કયો બનાવવાનું શું છે કહી દો ને, આપણે ખોટી રાહ જોવરાવતા.
છોકરા કે noodles ખાવાય તો હાલો ટ્રાય કરી બનાવી થોડા.
noodles, noodles એટલે ઓલા હાપોલી આવે, ઈ હાપોલી જેવા લાંબા લાંબા આવે.
મોટા મોટા એ જેવા આવે ને હાપોલિયા એ
ए चुप है।
હા, ઈ પછી બનાવતા આવડે
આવડતું જ હોય ને.
બરોબર ને? હવે તૈયાર લીધા છે કેવી રીતે?
noodles લીધા છે એ બનાવવાના.
હા, તો મિત્રો noodles બનાવવાનો પ્રોગ્રામ કે noodles બનાવવા હે તો જોઈ લઈએ હમણાં કેવી રીતે બનાવે. આપણે તમને દેખાશું, તમે કદાચ કંઈક બનાવવા હોય ને તો કામ લાગે. બીજું કઈ એમાં નવીનમાં કઈ સાયન્સ નથી. noodles પડીકું તોડીને બની જાય ઈ જ છે કે બીજા ઈ જ છે?
નહીં નહીં, એ
હા, તો મિત્રો આમાં ઓલા હે ને તૈયાર મળે જ છે બજારમાં પડીકું લઈને. તો આપણે હે ને મિત્રોને દેખાડો તો ખરા કે noodles છે, દેખાડો તો ખરા. ઓહ હોય અહીં તો મિત્રો જો આ રીતનું હોય ને આનું પેકેટ આવે. કેટલા? 200 ગ્રામ હે, 200 ગ્રામ, 200 ગ્રામ 40 રૂપિયા. આ રીતનું noodles નું પડીકું આવે. આ કેટલા, 2-3 લીધા હે?
ત્રણ લીધા છે, બે બનાવી.
બે થઈ ગયા હે બરોબર ને?
થઈ જ જાય.
તો મિત્રો આ 3 પેકેટ લીધા હે અત્યારે લગભગ. એમાં બનાવીને જોઈ લઈએ કેટલી થાય. ઘટે તો પાછું બનાવી નાખશું. છોકરા હાટું બનાવી નાખો સ્પેશિયલ.
હા, સ્પેશિયલ છોકરામાં.
એટલે મોટા મોટાને ભાવે, ખાલી છોકરાને જ ભાવે?
તમને થોડાક આપશું.
બરોબર ને? તો પછી તમારે અહીં ક્યાં અહીં બનાવવાનું ચૂલા ઉપર?
નહીં નહીં હો, આપણને ચૂલો ન ફાવે.
નહીં, એ બધી હાવ મને આપી દીધું કા. આ તો એક કામ કરો, આપણે હાલો બનાવવાનું સ્ટાર્ટ તો કરો. તો જો મિત્રો, હે ને આ પડીકું જો આ તોડે ને એટલે એને જો આ રીતે હે ને સેવ આમાં નીકળે છે. જો આ કેટલી ઝીણી ઝીણી સેવ જેવી દેખાય છે. આમાં બીજું કઈ એક નકરું શું છે?
નહીં નહીં, મસાલો આવે ને,
હા, એ તો કાઢી નાખા, મસાલા આવી જાય પાણીમાં.
મસાલો આવે noodles
એ તો જો મિત્રો, આમાં હે ને બે ત્રણ મસાલા આવે. જો આ શું છે? રેડ ચીલી, આ રેડ ચીલી સોસ છે, આ ડાર્ક સોયા સોસ છે, અને આ શું છે?
સોસ, સોયા સોસ,
આ છે પાસ્તા noodles નો મેગી મસાલો.
મસાલો.
જો મિત્રો, આ રીતના આવે ને, આને પછી એને ગરમ પાણી થઈ જાય ને, ગરમ પાણી કરી લેવાનું, પછી એમાં એને આ સેવ છે ને નાખી દેવાની, બરોબર?
ચાલો,
જો આ રીતે ગરમ પાણીમાં કરીને એટલે હે ને noodles છે ને એ આમ તમે પાણીમાં નાખી દેવાની. પહેલી વાર બનાવ્યા કે બીજી વાર
ના ના, છોકરા માટે બનાવતા જ હોય.
બનાવતા જ હોય ને?
હા,
તો મિત્રો, આમાં જો આ ને આવા સોસ છે ને, જો અંદરથી પેકેટ રેડીમેડ જ આવે, એટલે તમારે બહાર ક્યાંય ને સોસ ગોતવા જવાની જરૂર નહીં પડે. જો આ રીતે હે ને આને આમ દબાવીને આ રીતે આમ નોખી નોખી કરી નાખવાની, એટલે હાલા હે ને આપણે તમે બજારમાં આપણે ન ખાતા હોય, એટલે બજારમાં આપણે બજારમાં ખાઈને આપણે noodles નથી, એટલે ચાઇનીઝ પંજાબીની રેકડી આપણે લેતા હોય, ટૂંકમાં એને એના જેવા થઈ જાય મસ્ત. તમે જોતા રહીએ, તમને દેખાડું.
હાલો મિત્રો, જો આ noodles બફાય ને તે આપણે ડુંગળી, કોબીજ, મરચું બધું સુધારી નાખી ઝીણું ઝીણું અસલ મજાનું.
બફાઈ ગયા હે, બફાઈને જો આ ટાઈપના થઈ ગયા હે. અને અહીંયા જો થોડુંક જેમાં કાચો જે વસ્તુ નાખવાની છે ને એ બધી સુધાર કામ ચાલુ છે, તો સુધારાઈ જ ગયું એમ, બરોબર ને? સુધારાઈ ગયું ને બધી. આમાં જે કાંઈ જેના જે સુવિધા હોય એ બધી વસ્તુ નાખી શકાય, બરોબર? આપણા ઘરે આટલી સુવિધા હતી તો આપણે આટલી વસ્તુ નાખી છે.
કેપ્સિકમ, ગાજર બધું નાખે.
હા, જે આ ઓના જેવું લાગે જો, ઓલા હાપોલિયા જેવું. જો હાપોલિયું કેવું હોય
ये तो लेटेस्ट न्यूज है।
એના જેવું લાગે. આ કેમ કાચા જેવા નથી ને?
ના ના, લોંદો થઈ જાય આવો.
થોડાક મને કાચા લાગ્યા હો.
ના ના, બરોબર જ છે.
જો મિત્રો જોઈ લ્યો, આ રીતે હે ને, આ રીતે બાફીને આ રીતે થઈ જાય. 10-15 મિનિટ રાખો એટલે થઈ જાય. એમાં કઈ બહુ મોટી લપ કરવાની તમારે જરૂર નથી કા? છોકરા માટે આમ 10-15 મિનિટમાં થઈ જાય. શું કે ભાઈ, noodles ખાવા તારે?
હા, કેવી ભૂખ થઈ ગઈ મમ્મી, દૂધ જ ભરાય. પેલા તમે દૂધ જ ખાઓ તો હાલો.
કેટલા noodles ખાઈ જઈશ તું?
હું તો આજે પાંચ દૂધ જ ખાઈ.
બધા ઉલારી જવાની હો ને.
હા.
પછી આ પેટમાં જો, આ પેટમાં હે ને, પેટમાં દુખ છે આ પેટ.
તો આપણે તેલ ગરમ કરવા મૂક્યું તો એ ગરમ થઈ ગયું છે. તો આપણે જે કટિંગ કર્યું હતું ને, લસણ કટિંગ કરેલું છે, મરચું, ડુંગળી, કોબીજ, આમાં ગાજર પણ હોય, કેપ્સિકમ, અને આપણી પાસે હાજરમાં નહોતું એમ છે. તો તેલ ગરમ થઈ ગયું તો હાલો હવે નાખી દઈ લસણ, આ ડુંગળી, કોબીજ, હવે એમાં નાખશું આપણે હળદર, મીઠું, ધાણા જીરું. મસાલાના બધાને હે ને સરખી રીતે પાકવા દઈશું. જો મિત્રો, તો આપણો મસાલો બધો પાકી ગયો છે. એમાં થોડુંક મરચું નાખશું, જેથી તીખું થોડુંક લાગે. હલાવી નાખશું. જો આ મસાલો બધો પાકી ગયો, એમાં આપણે noodles નાખી દઈશું. પાણી થોડુંક જ નાખવાનું, જેથી હે ને noodles છૂટા છૂટા રહે, નકર લોંદો થઈ જાય. હલાવી નાખશું. તો આ સોયા સોસ છે. હવે નાખશું આ red chilli sauce, tomato ketchup નાખી દઈશું, ટમેટો સોસ. હવે આ પાસ્તા noodles મસાલો જો પેકેટમાં એરે જ આવે એ નાખી દઈશું. બધું મસ્તીનું હે ને આપણે હલાવી નાખશું. જો કેવા મસ્ત લાગે ને noodles.
અમે તો ઓલા નથી કરતા રેકડી ઓલા ચાઇનીઝ વાળા બધા કરતા આમ આમ આપણે ટ્રાય કરી. જો noodles બેના મિત્રો જોરદાર હો, આમાં કાંઈ ઘટે નહીં. જો ફૂલ મોજ આવી જવાની છે. તમે એને એકવાર ઘરે હે ને વિડીયો જોઈને તમે બનાવી જ નાખજો, બરોબર? અને ક્યાં મળે ને તમને ઓહી ઠોરાઈ ગયા આપણા થયો ડખો થાય. મિત્ર, આપણા મસ્ત મજાના જો noodles છે તૈયાર થઈ ગયા છે. અને જોવો તમે અહીંયા ગોઠવાઈ ગયા છે, જોયું 1 2 અને ઓને બનાવ્યા છે, બરોબર? અને એક 3. અમે બધા ગોઠવાઈ ગયા કે જલ્દી થાળીમાં પડે ને એટલે ડૂચા બોલાવી દેવાના છે આજે. તમે બે તો ખાઈને નથી બેઠા.
અત્યારે જો બધા noodles સર્વ કરે છે. આ કોના કોના? છોટું ના?
છોટું ના હો.
છોટું ના લે ભાઈ, તારે એટલા હો તો નનકા ને એટલા. આ મોટું ને કેટલા?
એને તો ઘણાય જોઈશે.
હે?
હા, એના ફેવરેટ છે.
ફેવરેટ હે? દેવ વાલે મોટું અંદર noodles આવી ગયા.
હા, વાત તો મજા આવે.
આ જો noodles બન્યા હે, કેવી ક્વોલિટી બની ખાઈને તમે કહીજો મને. કેવા ચેક તો કેવા હે?
ગરમ.
ખાઈને જો તો કેવા હે?
હા, તો
ધુમાડા નીકળે. આ બધાયથી મોટા ના.
હા તો કે અમારા ઓ હોય મિત્રો, આ noodles આપડા હે. આપણે ઘણા ટાઈમ પછી ખાધા, હમણાં ચેક કરીને કહું તમને કેવા હે. ફુફારા મારો એ જો, ફુફારા મારી મારીને દાબે જો.
હા, કરો જો.
ઓરે બાપ રે, આ તો મેગી જેવા હે કેવા હે?
મસ્ત હે. મેં જે અલગ મસ્ત આવે છે, મસ્ત.
ઓલા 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 ગાડીમાં ઓલા બનાવે એના જેવા હે, ખબર રોડ ઉપર બનાવે ઓલા ભૈયાજી, એના જેવા છે ને? તું શું નાખસ?
આ ડોલાનું ઈ જ હતું.
ઢોરાણી જવા દે ને ભાઈ, નથી નાખવું ભાઈ. હવે તે ચાખા કેવા લાગ્યા તને?
ચાખ્યા નથી, હવે ચાખીશ.
તો ચેક તો કરી લે, આમાં ચાખીને કેવા લાગ્યા ઈ.
લાવો ચમચી.
ચાખી ચાખી કેવા લાગ્યા ભાઈ, કેજો જરાક કેવા બનાવ્યા.
બહુ મસ્ત બન્યા.
મસ્ત બન્યા ને? લાવ જરાક હું ચેક કરી ચમચી એક તો મને. હાલો મિત્રો, આપણે એને ચેક કરી લેવા કેવા બન્યા છે ને, પછી તમને એને હમણાં કહું તમને, તમે બનાવજો. ઓહે હાપો લેજો વાહ.
अरे कहना क्या चाहते हो?
ઓ હે મિત્રો, બહુ સારા બન્યા હો.
હા ભાઈ.
છોકરાને મજા આવી જાય એવું વાત હું હે.
હા.
અમે બે પડીકા બનાવ્યા, એક બનાવ્યું, બે બનાવ્યા હતા, એક જ બનાવ્યું નહીં, એકમાં આખું તપેલું ભરાઈ ગયું.
હા, એક જ બન્યા.
મિત્રો તમે હેને આવો ટ્રાય કરજો, બધા એને મસ્ત મસ્ત noodles ખાઈ લે. તમે હેને આવી એક હેને આફ્ટર માર્કેટમાં એને મળે તો બજારમાંથી લઈને તમે ટ્રાય કરજો. બપોરે આને સુપર સુપર કેવું છે. હાલે કે દે સુપર હાલે. હાલો ભાઈ, એને સુપર કેવું હોય કેવું નહીં મને કહે.
આપણે પેટ થઈ ગયું પછી તો કેવું દે.
હા લે, ટેટ કરી લે, પેલા ટેટ કરી લે. હા લે, કેમ છે?
મટન બહુ મટન.
મટન હે ટેટ કરી લીધું ભાઈ, ટેટ કરી લીધું. હવે મસ્ત મજા noodles તમે ખાઈ લઈ, બરોબર ને? પછી મળી પાછા આપણે મસ્તી નવા નવા મસ્ત નવા નવા ટકાટક recipe વાળા vlogમાં. ત્યાં સુધી બધાને tata, bye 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 bye.
Tata, bye bye. Bye bye. See you, goodbye.
Bye.